આજે જે રીતે નગરપાલિકાએ મોરબીમાં ડીમોલેશન કર્યું, એને ખરેખર ડીમોલેશન ના કહેવાય, આને તો દાદાગીરી કહેવાય. આ તો તંત્રની ખુલ્લેઆમ દાદાગીરી છે. મિત્રો, અચાનક જ નવનિયુક્ત કમિશનરને રાતે સપનું આવે કે મારે આ રોડ ઉપર જેસીબી અને મશીનો લઈને નીકળી જવું છે અને રાતે સવારે એ બધું લઈને નીકળી પડે અને ગમે તેને ગમે તેવી રીતે સમય આપ્યા વગર છાપરા તોડી નાખે, પતરા તોડી નાખે, એમની વસ્તુઓ તોડી નાખે. આ બરાબર નથી. આ રીતનું ડીમોલેશન ના હોય. અને તમારે ડીમોલેશન કરવું હોય તો તમે પહેલાં નોટિસ આપો, અગાઉથી જાણ કરો. આ મોરબીના વેપારીઓ કોઈ ગુંડા, આતંકવાદી કે લુખાઓ નથી કે તંત્રની વાત નહીં માને કે કાયદો તોડશે. જો તમે ખરેખર એમને અગાઉથી જાણ કરી હોત તો આ મોરબીનું વેપારી વર્ગ ખૂબ શાંતિપૂર્ણ રીતે પોતાનો સામાન, પોતાની દુકાનો, પોતાના દબાણ કરેલી જગ્યાઓ ખાલી કરી આપે. પરંતુ નહીં, તમારે તો વાહવાહી મેળવવી છે, તમારે તો દબંગગીરી કરવી છે અને તમારે તો તમારો ઈગો સંતોષવો છે. અને મોરબી મહાનગરપાલિકા બનીને 8 દી થયા છે. તમારે કામ કરવા હોય તો કેટલાય કરવા જેવા છે. આજે ગટરો ઉભરાય છે, રોડ રસ્તાઓમાં ખાડા પડેલા છે, આજે પાણી બરાબર વિસ્તારોમાં આવતું નથી, એવી અનેક સમસ્યાઓથી આ મોરબી પીલાઈ રહ્યું છે. તમારે એ કરવું જોઈએ. અને ડિમોલેશનનો બિલકુલ વિરોધ નથી, ડીમોલેશન કરવું જોઈએ. એક ઇંચ પણ કોઈ દબાણ કર્યું હોય, એ કોઈ પણ હોય, એ સંસદથી લઈને સામાન્ય માણસ કોઈ પણ હોય, એમનું ડીમોલેશન કરો. પરંતુ જ્યાં તમારે ડીમોલેશન કરવાનું હોય તો તમારો પગ નહીં ઉપડે. અનેક શોપિંગો મન ફાવે એમ આડેધડ નિયમ વિરુદ્ધ ખડકી દીધા છે. ત્યાં તો તમે બોલશો નહીં, ત્યાં તો તમે જશો નહીં, ત્યાં તો તમારી તાકાત નથી. પરંતુ તમે આમ નાના વેપારી, નાના ગરીબ માણસોને તમે રંજાડો છો. આજે મેં જોયું, બિચારા કરગરતા હતા, પગે પડતા હતા કે સાહેબ, અમને અમારો સામાન લઈ લેવા દો, સાહેબ, અમને અમારા પતરા ઉતારી લેવા દો, સાહેબ, અમારી ઇંગલું કાઢી લેવા દો. પણ નહીં, તમે તો આ શહેરના રાજા છો, તમને તો મન ફાવે એમ કરવાની છૂટ દઈ દીધી છે સરકારે. અને આવી મહાનગરપાલિકા અમારે નથી જોતી. જો આ રીતે તમારે ચલાવવાની હોય તો અહીંયા કાયદો, કાનૂન અને નિયમોનું કાંઈક પાલન હોય કે નહીં? તમે વેપારીને કીધું હોત તો આ બધા જ વેપારીઓ પોતાનો સર સામાન જે છે યોગ્ય જગ્યાએ મૂકી દેત અને તમે તમારું દબાણ દૂર કરી દેત. પરંતુ તમારે તો સિનકા નાખવા હોય, દબંગગીરી કરવી હોય, તમારે તો બતાવવું હોય તમારી સરકારને, આકાઓને કે હું કાંઈક છું, આના માટે તમે આ કર્યું છે, આ બરાબર નથી કર્યું. મોરબીની શાંતપ્રિય પ્રજા અને શાંતિપ્રિય વેપારીઓ છે, તમે એને સમય આપવો જોઈએ. બિચારા હાથ જોડતા હતા કે સાહેબ, 2 કલાક ખમી જાઓ, અમે અમારા પતરા લઈ લઈ, અમે અમારી દુકાનો આઘી પાછી કરી લઈ. પણ નહીં, તમે તો જેસીબી ફેરવી દીધું, લાખો રૂપિયાની નુકસાની તમે કરી. શું મળ્યું તમને? એ લાખો રૂપિયાની તમે વસ્તુઓ તોડી નાખી, તમને મળ્યું શું? મારો સવાલ છે સાહેબ. અને આ રીતે તમે કામગીરી કરવાના છો કાયદો હાથમાં લઈને? કાયદો બધાને હરખો લાગુ પડે છે સાહેબ. એ લોકોએ દબાણ કર્યું છે, એને દૂર કરવું એ તમારી ફરજ છે ને અમારું સમર્થન છે. વારે વારે કહું છું કે મોરબીનું દબાણ બિલકુલ ના રહેવું જોઈએ, સાફ સુથરી મોરબી થઈ જવું જોઈએ. પરંતુ એની પાછળ ભાઈ કાંઈક કાયદો છે, નિયમો છે. મને તો એવું લાગે છે કે કલેક્ટરે આમાં હસ્તક્ષેપ કરવો જોઈએ. અને આવી દાદાગીરી જો અધિકારી કરશે તો મોરબીની પ્રજાને અમે આગેવાન તરીકે નહીં સ્વીકારીએ આ દાદાગીરીને. એની સામે પણ અમારે જો લડાઈ ઉપાડવી પડશે.
અને બિચારા હાથ જોડીને કહે છે કે સાહેબ, બોર્ડ ઉતારવા દ્યો, પતરા ઉતારવા દ્યો, સામાન લેવા દ્યો, પણ નહીં. આ તો દાદાગીરી ખુલ્લે આમ તંત્ર કરવા નીકળી ગયું છે ને આવી દાદાગીરી મોરબીમાં અમે નહીં ચલાવીએ. ને આવી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તમે બનાવતા હોય તો આવી મોરબીની જનતાને કે વેપારીઓની કે નાના ગરીબ માણસોની અપેક્ષા નહોતી. એમનો પણ રોજી રોટી છે, એમનો પણ રોટલો છે. તમે અલગથી જગ્યા ફાળવી દો અને પછી તમ તારે એને હટાવી દો. અમે ક્યાં ના પાડીએ છીએ? અને અમે તો ઈચ્છીએ છીએ કે આ મોરબી ચોખ્ખી ચાંદી જેવું હોવું જોઈએ. પરંતુ તમે આજે જે કર્યું છે એ યોગ્ય નથી. આવતા દિવસોમાં તમે આ પ્રકારનું કાંઈ કામગીરી કરો તો પહેલાં વેપારીઓને, નાના માણસોને, ગરીબ માણસોને જાણ કરજો ને પછી એમાં કોઈ ના માને તો તમ તારે કાયદાનો ઉપયોગ કરજો, બળ પ્રયોગ કરજો, અમે તમને સાથ આપશું. પરંતુ તમને રાતે સપનું આવે ને સવારે તમે જેસીબી, હિટાચી મશીન લઈને નીકળી જાઓ, પોલીસ સ્ટાફ લઈ, અને તમે મન ફાવે એવી રીતે ચાલુ કરી દો ને વાલા દવલાની નીતિ રાખો, એ નહીં ચાલે. એટલે મારી નવા કમિશનરશ્રીને વિનંતી છે અને કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે હસ્તક્ષેપ કરો અને કાયદામાં રહીને કામગીરી કમિશનરશ્રી કરે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.